અલ્યા જો.
હાલ જ ચેનથી કરું.
હવે શેટર નીચે કરું કપાઈ ગયું, શું જોતું હતું?
કપાઈ દે લે આ તો.
હવે રાજા હા દૂધ ભરાવા ના આપણે ગાડી લઈને જવાનું. આ મમ્મી બહેણી મેલાઈ દેજે.
પંપ લઈ લે.
હા, શું થાય લે તને?
અમારે તો પંપ પંપની જરૂર નહીં.
કતરી અવાજ જબર કરે.
એને એ ફેના બલૂર આવ્યું, બલૂર.
બલુરા કેટલા? હા, કેટલા? હા, આ જાય જો ફેનિલ, આ જાય. અલે આ લીધો, એ રહ્યો, એ રહ્યો, એ જાય. હાવ ને ચૂર્યા તો પાછું ઓમ વળી ગયો. What is this? થઈ ગઈ ચાલુ લ્યા.
તું આરોન ફાઈવ ઉડે આ હેનું.
પેલી બહેણી ભોયના પર જોજે.
આ જો.
એ તો વાતો નહીં પડી જતી. જા દે, જા દે, દૂધ રહી જા.
ફેને આરોન ફાઈવ.
મમ્મી, આપણે કેટલી વાર?
આપણે હવે હેડીએ એટલી વાર હેલો.
વિમાન તો હજુ ફેની પેલું જાય તો પેલું પાછું જાય, પેલું તો જાય તો મમ્મી. ફોનમાં નહીં દેખાતું. હવે શું કરો તમે? હા, હું ગાડી વાર લાવું. બીજું કોમ પતી ગયું. હવે એન્ડમાં આપણો બ્લોગ ચાલુ થાય. બાજોરી જો, બાજોરી.
આ હેડ તેડું હવે હેડ. પાપમ નહીં જાય.
નહીં, આપું મારતો.
બાપમ નહીં જાય.
પગમાં નહીં બેહાન લે, બે લઈ જાવ.
ગાડી નહીં એ.
લે જો હેડો બટી.
ગટુર પટર ગટુર પટર ગટુર પટર. એ બેનું લે લે, પૈસા આલો, પૈસા લેવા.
એ પૈસા આલે.
પૈસા માર ગુજા પૈસા.
જો હેડો, જા પૈસા આલે જો.
પૈસા.
જા બા જોડે જા.
પછી આ ચોટ્યું ગુંદર ચોટ્યું એમ ચોટ્યું.
પણ જાકે.
હા હા, જા કાકા જોડે જાઓ અહીંથી. લે લે, હું બનાવું. જા દૂધ પરા ચડો.
એ હે.
ચાલુ જો. હા.
ચાલુ.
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 કે લાઈક કરો કે.
લાઈક કરો કે.
બોલ તો ખરો તે. ચાટ તો ચાલુ જ છે.
ટાટ. એ આ બાજુ આવજે, તમને નહીં જાય વિડીયોમાં. એ તો લઈ લેવાનું તમને. એ તો વિડીયોમાં આવી જાય, ખાલી આ બાજુ. એ હેઠી ચોખ્ખું આવે ને જોજે. બસ, એ તો હું વિડીયોમાં લઈ લેમ. એ વન પકડ, હું ગાડી વાળા લાવું. અલ્યા અલ્યા, પણ માર છે, પકડ કવન.
દૂધ રહી જા, દૂધ રહી જા, દૂધ રહી જા. આ પેલી ભેંસ ઉપર બેહારવો લાગજે.
જા, લઈ જા. જો બટી જો.
અલી પણ ગુંદર ચોટે એમ ચોટે. જે ફેના, એ ફેના, ભાગ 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 ભાગ, ફેના, ભાગ ભાગ.
એ હે હાય. તને તો પૈણવા હેડે લે.
હેડો તાર. તમે હો ને, તમે ગાડી લઈને આવો, અમે પાડી લઈને આવીએ.
હા,
તમે ગાડી લઈને આવો, અમે પાડી લઈને આવીએ. હો, ડબડીક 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 ડબડીક.
ચલો, હું ગાડી વાળતા મમ્મી.
ફેના કોણ તો પકડ પાડી ને. હું તો ફેનાન વાને મેલ દેવાની પાડી દેડી. આ તો હાલ ઘેર પડ જાય ને તાર ગાડીના મોર.
એવું હે, પોકી જો.
તાણ.
હા, આવડું મોટું કને લખ્યું કોક? What is this? ગાડી ધોવાની કેવી થઈ છે? તો હોય તો પછી અત્યારે ટાઈમ નહીં. હા, બરફ જેવું અંદર તો. હીટર ચાલુ કરવું પડશે.
આગો જતો રે લે. બેસી જાઓ.
તમારે હવા પૂરવી તમારે ગાડીના ટાયરમાં?
ના ભાઈ ના હો, અમાર નહીં પૂરી.
નહીં પૂરવી ને? લાવ ભાઈ, પંપ લાવ હડો. તો આ છોકરું રહ્યું ને, બહુ વિચિત્ર પૈસા લે છે ને. પંપ મેલજે બેટી, પંપ મેલ દેના ગાડીમાં.
પંપ ડેકી મિલ દેવાનો તો બે જાઓ. જીના વગર અહીં કોપીરાઇટ આવશે.
લાવજે, હટજે. કાંગરીને તો ચાલશે હવે.
ઓય બટી, બે જા તું, અવળું અવળું દબાઈ દે કોક.
પકડજે એનું બાયણી.
બે બે જો, ચાલુ કરું, ચાલુ કરું હો. જો નાચવાનું હો તાર નાચજે હો. ઊભો રે હો, ગીત બદલ લે. કોપીરાઇટ આવશે પણ લ્યા.
આ ભૂત લે પડી દે.
શું કરે?
બહેણી લાવો.